નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જે ખાસ ચર્ચા કરવાની છે તો જે RMC Junior Clerkની બરાબર તમારી આજે રિવાઇઝડ Final Answer Key આવી હતી અને એના અંદર વિદ્યાર્થીઓ પ્રશ્ન એવો મને કહી રહ્યા છે કે સર, જે રદ થયેલા જે પ્રશ્નો છે એના માર્ક પૂછાશે કે નહીં, રાઈટ? તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ બરાબર અહીંયા પ્રશ્ન કર્યો અને વારે ઘડીએ બધાના બરાબર અહીંયા મેસેજ આવે છે, એટલે પછી મેં કીધું એક સેશન આપણે છે એક તૈયાર કરી લઈએ તો ત્યાં બધી સંપૂર્ણ માહિતી છે આપણે આપી દઈએ. તો જુઓ, આ બરાબર છે રાજકોટ મહાનગરપાલિકા છે તેમના તરફથી આ એક રિવાઇઝડ જે બરાબર છે પ્રોવિઝનલ આન્સર કી છે તેના માટેનું બરાબર એક પત્ર આવ્યું હતું. ત્યારબાદ આપણે આગળ વધીએ તો જુઓ, આપણને અહીંયા જોવા મળે છે કે અહીંયા જે રદ કરેલા જે પ્રશ્ન છે ખાલી એની ચર્ચા કરીશ, પછી બે માર્ક તો ચલો, મતલબ જેના અંદર બે આન્સર સાચા હોય એની પણ આપણે ચર્ચા કરી લઈશું. સેટ એની આપણે વાત કરીએ તો 26 નંબરનો ક્વેશ્ચન છે બરાબર એ રદ કરવામાં આવ્યો છે. એવી જ રીતે 36 નંબરનો બરાબર જે ક્વેશ્ચન છે એ રદ કરવામાં આવ્યો છે. એટલે ટૂંકમાં ભાઈ બે પ્રશ્નો છે અહીંયા રદ કરવામાં આવ્યા છે, 26 નંબર અને 36 નંબર. હવે કયા કયા પ્રશ્નો છે એની આપણે બરાબર અહીંયા વાત કરી લઈએ. તો જુઓ, એક તો આ તમારો બરાબર આ જે ક્વેશ્ચન છે કે 3/8 1/12નો કયો ભાગ થાય, તો આ એક પ્રશ્ન બરાબર આપણે અહીંયા રદ કર્યો છે. અને બીજો કે એક વ્યક્તિ સ્થિર પાણીમાં 5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી તરી શકે છે, તો પાણીના વહેણની ઝડપ 1 કિલોમીટર પ્રતિ કલાક છે, તો તે વ્યક્તિ થોડું તરીને 1 કલાકમાં પોતાનો મૂળ સ્થાને પાછો ફરે છે, તો તેણે કુલ કેટલી અંતર કાપ્યું હશે, બરાબર? આ એક પ્રશ્ન પણ રદ થયો છે. તો બે ક્વેશ્ચન અહીંયા રદ થયા છે. હવે જો અહીંયા શું છે કે જ્યારે તમે આખી નોટિફિકેશન વાંચશો તો ત્યારે નીચે એક માહિતી આપી છે કે અહીંયા જે આ ફૂદડી આપેલી છે બરાબર, અહીંયા જે બરાબર આ ફૂદડી આપેલી છે, ત્રણ ફૂદડી, તો એના અંદર કહે છે કે 1 mark will be awarded to each candidate, બરાબર? દરેક કેન્ડિડેટને એક માર્ક આપવામાં આવશે. અચ્છા, મતલબ જે જેટલી ફૂદડી છે બરાબર એટલા માર્ક તમારા આવશે. બે ક્વેશ્ચન બરાબર રદ કરવામાં આવે છે તો બે તમને માર્ક અહીંયા એક્સ્ટ્રા મળી જશે. એટલે જે પણ વિદ્યાર્થી મિત્રને એવું હોય કે સર મેં ક્વેશ્ચન ટીક નથી કર્યો, શું મને માર્ક મળશે? હા ભાઈ મળશે, કારણ કે પ્રશ્ન જ રદ થયો છે તો એનો માર્ક તમને મળશે, બરાબર? જો તમે ટીક કર્યો છે, નથી ટીક કર્યો કે તમે ખોટો ટીક કર્યો છે તો એનો માર્ક તમને મળવાનો છે, બરાબર? ત્રણેય કેસની અંદર તમને આ માર્ક મળશે, રાઈટ? એટલે હવે તમારો આ જે પ્રશ્ન છે એ સોલ્વ મેં કરી દીધો છે. અચ્છા, બીજી ખાસ વાત કે એક તો ઓલો ઇંગ્લિશનો પ્રશ્ન હતો કે the broadcast was cancelled dash strike dash the strike, તો આના અંદર ડ્યુ ટુ અને ઓઈંગ ટુ બંને આન્સર આ લોકોએ સાચા આપ્યા છે. એ અને ડી બરાબર બંને જવાબો સાચા આપ્યા છે. પહેલી વખત જે પ્રોવિઝનલ આન્સર કી આવી હતી બરાબર, બીજી વખત તો એના અંદર પછી આ લોકોએ નહોતું આપ્યું, પછી હવે ત્રીજી વખતની અંદર આ લોકોએ ચેક કરીને આપ્યું કે હા ભાઈ ઠીક છે, બંને સાચા છે. ત્યારબાદ આ એક પ્રશ્ન છે કે નીચેનામાંથી કોના માટે રસ એ કાવ્યાર્થ છે, તો આના અંદર પણ ભરત અને અભિનવ બરાબર બંને આન્સર છે, બંને જવાબો છે અહીંયા સાચા આપણને આપેલા છે, રાઈટ? તો અહીંયા તમારો જે પ્રશ્ન છે પ્રશ્નનું નિરાકરણ બરાબર થઈ જાય છે. હવે આના અંદર બરાબર કોઈ વધારે આપણે માથાકૂટ કરવાની રહેતી નથી. ત્યારબાદ એક અહીંયા આ એક પ્રશ્ન છે કે નીચેના આકારોમાં કયો આકાર અસંગત છે?
રાઈટ? તો આ એક પ્રશ્ન છે, આની અંદર પણ આપણને બરાબર બે આન્સર જોવા મળે છે, એક બી અને એક સી. ઓકે, બી અને સી, રાઈટ? ચલો, હવે બીજું આના અંદર શું છે ડિસ્કસ કરવા જાવ તો બીજું યાર આના અંદર કંઈ બરાબર છે નહીં કે જેને આપણે બરાબર હવે ચર્ચા કરીએ. બંને આન્સરનો તો બધાને ખબર જ છે કે ભાઈ શું છે શું નથી, પણ જે મેન હતું કે ભાઈ જે પ્રશ્નો રદ થયા છે એના અંદર સર માર્ક મળશે કે નહીં, તો એ પ્રશ્ન હતા, તો એ આપણે સોર્ટ આઉટ અહીંયા કરી દીધા છે. હવે જો રેવન્યુ તલાટીની બેચ છે, રેકોર્ડેડ બેચ શરૂ થઈ ગઈ છે. જે પણ વિદ્યાર્થી મિત્રને બરાબર છે આ જે રેકોર્ડેડ બેચ છે એ જોઈન કરવી હોય તો ઝડપથી બરાબર તમે આ જે બેચ છે ભાઈ જોઈન કરી લો. 1000 રૂપિયા માત્ર કિંમત છે, લાઈફ ટાઈમ વેલિડિટી છે. આના અંદર આપણે સબ્જેક્ટ વાઇઝ ડિવાઇસ ક્લાસ આપી રહ્યા છે. ગણિત રિઝનિંગના લેક્ચર્સ અપલોડ થઈ ગયા છે. હવે ઇંગ્લિશ છે બરાબર એ અહીંયા લેક્ચર છે, ઇંગ્લિશના લેક્ચર છે ચાલુ છે, રાઈટ? હવે આના અંદર મારી વાત થઈ હતી કે ભાઈ હું યુટ્યુબ ઉપર પણ બરાબર છે લેક્ચર લઈને આવીશ, તો 110% યુટ્યુબ ઉપર બરાબર આની એક ફ્રી પ્રેક્ટિસ બેચ હું લઈને આવી રહ્યો છું, જે સવારે 10 વાગે રહેશે, સવારે 11 વાગે રહેશે, બરાબર? કઈ છે ભાઈ આ ફ્રી પ્રેક્ટિસ બેચ, જ્યાં આપણે બરાબર એવા પ્રશ્ન કરીશું કે જ્યાં જે તમારી પરીક્ષાની અંદર આવે, અથવા તો થોડા ડિફિકલ્ટ ક્વેશ્ચન કરીશું કે જે પરીક્ષાની અંદર બરાબર મતલબ સમજી લો કે એવા ટાઈપના ક્વેશ્ચન કે જે તમને બરાબર હલાઈ નાખે, તમારું જે માનસિક સંતુલન ખરાબ કરી નાખે, રાઈટ? જેમ કે વિધાનવાળા પ્રશ્નો છે, વિધાનવાળા પ્રશ્નોની અંદર ઓલમોસ્ટ બધા વિદ્યાર્થીઓને તકલીફ હોતી હોય છે, રાઈટ? તો એવા બધા થોડા એક હાઈ લેવલના ક્વેશ્ચન કરીશું કે એક જીપીએસસી ડીવાયએસઓ લેવલના હોય, બરાબર, એસટીઆઈ લેવલના હોય, રાઈટ? કારણ કે આ વખતે જે પેપર આવશે હવે રેવન્યુ તલાટીનું એ ડિફિકલ્ટ આવશે, ઇઝી નહીં આવે. સમય વધારે આપ્યો છે તમને બરાબર પેપર માટે, 200 ક્વેશ્ચન છે, 3 કલાક છે, એટલે સમજી લો કે ભાઈ પેપર છે એ ફાડું આવવાનું છે, બરાબર? પેપર ભૂખા બોલાવશે, યાદ રાખજો આ મારા શબ્દો. એટલે એક ફ્રી પ્રેક્ટિસ બેચ છે એ હું બરાબર અહીંયા લઈને આવી રહ્યો છું સવારે 11 વાગે. અને એના સાથે ભાઈ કોઈને એવું છે કે ભાઈ એક પેડ બેચ બરાબર જેને જોઈન કરવી હોય તો એ પણ જોઈન કરી શકે છે. આના અંદર મુખ્ય મેઇન્સ આન્સર રાઇટિંગ છે તે બધું છે, બધું આપણે અહીંયા કવર કરી રહ્યા છે. ચલો, એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. એપ્લિકેશનની અંદર બરાબર તમે અહીંયા ફ્રી ક્લાસીસની અંદર પ્રેક્ટિસ બેચ જોઈન કરી શકશો, ફ્રી પ્રેક્ટિસ બેચ. અને પેડ કોર્સની અંદર બરાબર જે પેડ બેચ છે 1000 રૂપિયા ખાલી કિંમત છે, તો એ તમે અહીંયા જોઈન કરી શકો છો. બીજી વસ્તુ કે ભાઈ ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, શેર કરી લો, લાઇક કરી દો. કોઈ ડાઉટ હોય તો ભાઈ તમે બરાબર કમેન્ટ કરી દો. હું ઓલમોસ્ટ જેટલા પણ વિદ્યાર્થીઓ કમેન્ટ કરે છે બધાને હું જવાબ આપતો જ હોઉં છું. ભલે મને ગાળો આપતો હોય તો પણ જવાબ આપું છું, ના આપતા હોય સારી વાત કરતા હોય તો પણ આપણે બરાબર જવાબ આપીએ છીએ. તો ભાઈ જે પણ વિદ્યાર્થી મિત્રને કંઈ પણ ડાઉટ હોય બરાબર પરીક્ષા લગતે, આ નહીં તો બીજી કોઈ પરીક્ષા લગતે, તો પણ બરાબર તમે મને પૂછી શકો છો, કંઈ વાંધો નથી ભાઈ, રાઈટ? તો અહીંયા સુધી રાખીએ છીએ આપણે સેશનને, મળીએ છીએ બીજા ક્લાસમાં. Bye bye all of you, see you all. Jai Hind, Jai Bharat, Vande Mataram, bye.